ડીસા તાલુકામાંથી પસાર થયેલ નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર જોખમી ખાડાનું સામ્રાજ્ય. બનાસકાંઠા જિલ્લાના ડીસાથી ભીલડી હાઈવે પર અનેક જગ્યા પર મસ મોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે. ભીલડી નજીક આવેલ એચવી વાલાણી હાઈસ્કૂલની સામે આવેલ હાઈવે રોડ પર જોખમી ખાડાથી મોટા અકસ્માત સર્જાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. હાઈવે ઓથોરિટી ઊંઘમાં હોય તેમ લાગી રહ્યું છે, જાણે કોઈ અનહોની થાય પછી જ સમારકામ ચાલુ કરવાનું હોય તેમ લાગી રહ્યું છે. અત્યારે સમારકામ ગોકળ ગાયની ગતિએ ચાલુ છે. રાત્રિના સમયે મસ્ત મોટા ખાડા વાહન ચાલકોને ન દેખાતા અકસ્માતનો ભય વધી ગયો છે. વાહન ચાલકો દ્વારા બધા ટેક્સ ચૂકવવામાં આવતા હોય છતાં વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોટા ખાડાઓથી વાહનોને પણ નુકસાન થાય છે. હાઈવે ઓથોરિટી દ્વારા બધા જ પ્રકારના ટેક્સ વસૂલવામાં આવે છતાં વાહન ચાલકોને આ પ્રમાણે સુવિધા મળતી નથી, છતાં તંત્ર મૌન દેખાઈ રહ્યું છે. જો તંત્ર સફાળું નહીં જાગે અને આવનાર સમયમાં કોઈ અનહોની બની તો તેની જવાબદાર કોણ રહેશે? હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેથી કે હાઈવે રોડ પર પડેલ ખાડાઓનું ઝડપથી સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલક અને લોકોની માંગ ઉઠી છે.